નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરીએ કે રોકાણકારો હંમેશા એવા શેર શોધતા હોય છે જે તેમને સસ્તા ભાવે મળે, એટલે કે સસ્તા ભાવે અને સારા શેર મળે અને લોંગ ટર્મમાં પછી એમને સારું એવું વળતર કમાવી આપી શકે અથવા તો મલ્ટીબેગર શેર બની શકે. તો આજે આપણે 5 એવા જ પેની શેર વિશે વાત કરવાના છે જેમાં એક્સપર્ટ અનુસાર રોકાણકારોને સારું વળતર તો આપી જ રહ્યા છે આ શેર, પણ આવનારા સમયમાં પણ આ રોકાણકારોને માલામાલ બનાવી શકે છે. તો આ કયા 5 શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને એક્સપર્ટ આ શેર વિશે શું જણાવે છે એ પણ આપણે જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ પેની શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમે નિર્ણય લઈ શકો. પણ પેની શેરમાં રોકાણ કરતા પહેલા તમારે ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે થોડી ઘણી ચર્ચા કરી લેવી જોઈએ, કેમ કે પેની શેરમાં જો તમને સારો મળ્યો તો ઠીક છે, નહીતર પછી એ ડૂબવાનો વારો પણ આવી શકે છે. તો મિત્રો વાત કરીએ, ઓછા રોકાણમાં વધુ નફો કમાવવાની ઈચ્છા રાખનારા લોકો ઘણીવાર પેની સ્ટોક તરફ વળે છે. આ શેરની કિંમત ઓછી છે પરંતુ નફાની સંભાવના વધારે છે. એવા ઘણા રોકાણકારો છે જેઓ માત્ર પેની સ્ટોકમાં ટૂંકા ગાળામાં રોકાણ કરે છે અને નફો કમાઈને નીકળી જાય છે. શેર બજારમાં આવી ઘણી નાની કંપનીઓ છે જેમના શેરમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે આપણે 5 એવા જ નાના પરંતુ વિસ્ફોટક સ્ટોક વિશે વાત કરવાના છીએ. સૌથી પહેલા શેર વિશે વાત કરીએ તો મિત્રો એ છે બ્રિજ સિક્યોરિટીઝનું. આ એક ઇન્વેસ્ટમેન્ટ કંપની છે જે સ્ટોક અને બોન્ડ વગેરેમાં ડીલ કરે છે. આ કંપનીના શેરોએ તેના રોકાણકારોના ચહેરા ઉપર ચમક લાવી દીધી છે. આજે એટલે કે 21મી નવેમ્બરે ગબડતા બજારમાં ફાયદા સાથે ટ્રેડ થઈ રહ્યો છે. હાલમાં શેર 5 રૂપિયા 95 પૈસાની કિંમત પર મળી રહ્યો છે. આ શેર છેલ્લા 5 ટ્રેડિંગ સેશનમાં 13.98%નું મજબૂત વળતર આપ્યું છે. તે છેલ્લા 6 મહિનામાં 162.83% અને આ વર્ષે અત્યાર સુધીમાં 266.67% અને છેલ્લા એક વર્ષમાં આ શેર વિશે વાત કરીએ આપણી તો એ એક 306.85%ની તેજી આવી છે. તમને અંદાજ લગાવી શકો છો કે આના ઉપર રોકાણ કરનારા રોકાણકારોને કેટલો ફાયદો થયો છે બ્રિજ સિક્યોરિટીઝના શેરમાં. પછી બીજા શેર વિશે વાત કરીએ આપણે. બીજો શેર છે GTL ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો. આ એક ટેલિકોમ સેક્ટરથી જોડાયેલી કંપની છે. 2004માં અસ્તિત્વમાં આવેલી આ કંપનીના શેર આ સમયે લગભગ 2 રૂપિયાના ભાવ ઉપર મળી રહ્યા છે. આ સ્મોલ કેપ કંપનીના શેરો આ વર્ષે અત્યાર સુધીમાં 49.63%નું રિટર્ન આપ્યું છે, જ્યારે ગયા વર્ષમાં આ કંપનીના શેર 83.64%નો વધારો જોવા મળ્યો હતો. સરળ શબ્દોમાં કહીએ તો જો તમે એક વર્ષ પહેલા આ કંપનીમાં પૈસા રોક્યા હોત તો આજે તમે અમીર બની ગયા હોત. કંપનીનો 52 વીક હાઈ 4 રૂપિયા 33 પૈસા છે અને આ દ્રષ્ટિકોણથી તેમાં હજુ પણ અવકાશ બાકી છે GTL ઇન્ફ્રાના શેરમાં. પછી મિત્રો ત્રીજો શેર છે સર્વેશ્વર ફૂડનો. ફૂડ માર્કેટ સાથે સંબંધિત આ સ્મોલ કેપ કંપનીના શેર આજે ભલે ઘટાડો જોવા મળી રહ્યો હોય પરંતુ તેણે રોકાણકારોને તેના પ્રદર્શનથી ખુશ થવાની ઘણી તકો આપી છે. શેર 8 રૂપિયા 83 પૈસાના ભાવ પર મળી રહ્યો છે. તેણે આ વર્ષે અત્યાર સુધીમાં 50.94%નું શાનદાર વળતર આપ્યું છે. છેલ્લા એક વર્ષની વાત કરીએ તો આંકડો 85.89%નો છે. 21 નવેમ્બર 2023ના રોજ શેર 4 રૂપિયા 75 પૈસાના ભાવે મળી રહ્યો હતો. આજે તે 9 રૂપિયાના આંકડાને સ્પર્શવા માટે તૈયાર છે. તેનું 52 વીક હાઈ 15 રૂપિયા 55 પૈસાનું છે.
Sarveshwar ફૂડના શેરનું. પછી મિત્રો ચોથો શેર છે ફ્રેન્કલિન ઇન્ડસ્ટ્રીનો. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ સેવાઓ પૂરી પાડતી આ કંપનીના શેર આજે પણ ગ્રીન ઝોનમાં ટ્રેડ થઈ રહ્યા છે. 4%થી વધુના ઉછાળા સાથે 2 રૂપિયા 23 પૈસાના આંકડાને સ્પર્શી ગયો છે. છેલ્લા એક મહિનામાં શેરમાં 17.99%નો વધારો જોવા મળ્યો છે. છેલ્લા એક વર્ષમાં તેને રોકાણકારોને 90.60%નું રિટર્ન આપ્યું છે અને 21 નવેમ્બર 2023ના રોજ શેરની કિંમત 1 રૂપિયો 17 પૈસા હતી. જોકે હાલ શેર 52 એક હાઈ લેવલથી 4 રૂપિયા 13થી ઓછી કિંમત પર મળી રહ્યો છે, એટલે કે 52 વીક હાઈ 4 રૂપિયા 13 પૈસાનું છે ફ્રેન્કલિન ઇન્ડસ્ટ્રીના શેરનું. પછી મિત્રો છેલ્લો શેર છે ક્યુબિકલ ફાઇનાન્શિયલ સર્વિસનું. નામ પ્રમાણે નાણાકીય સેવાઓ પૂરી પાડતી આ કંપની શેર બજારમાં રોકાણકારોમાં ચર્ચાનો વિષય બની છે. 2 રૂપિયા 45 પૈસાના ભાવ પર આ શેર છેલ્લા એક મહિનામાં તેના રોકાણકારોને 13.95%નું રિટર્ન આપ્યું છે. આ વર્ષે અત્યાર સુધીમાં 58.06% અને છેલ્લા એક વર્ષમાં 76.26%નો વધારો આવ્યો છે. આ શેરનો 52 વીક હાઈ 2 રૂપિયા 85 પૈસા છે, જે તેની ખૂબ જ નજીક પહોંચવા જઈ રહ્યો છે. પછી મિત્રો આપણે વાત કરીએ કે પેની શેર હોય છે. પેની શેર એટલે શું? પેની સ્ટોક સામાન્ય રીતે નાની કંપનીઓ સાથે સંકળાયેલા હોય છે, જેમાં અપેક્ષાકૃત લિક્વિડિટીનો અભાવ હોય છે. આ શેરની કિંમત ઘણી ઓછી હોય છે, એટલે કે એટલા માટે કે તે લોકોને આકર્ષિત કરે છે. આમાં જોખમનું પ્રમાણ પણ વધારે હોય છે, એટલા માટે આમાં સમજી વિચારી અને પર્યાપ્ત રિસર્ચ કર્યા બાદ જ રોકાણ કરવું. એટલે કે પેની સ્ટોકને નાની કંપનીઓ સાથે જોડાયેલી હોય છે, જેમાં લિક્વિડિટી ઓછી હોય છે અને ટ્રેડિંગ પણ ઓછી થતી હોય છે. શેરની કિંમત જે ઓછી હોય છે એ જ રોકાણકારોને આકર્ષતી હોય છે, પણ આ ઓછી કિંમતને જોઈને લોભાવવું જોઈએ નહીં અને પ્રોપર રિસર્ચ કર્યા પછી જ કંપની યોગ્ય લાગે, મેનેજમેન્ટ યોગ્ય લાગે અને કંપની ઉપર દેવું ના હોય તો જ પેની શેરમાં રોકાણ કરવું જોઈએ, નહીં તો પછી લેવાના દેવા થઈ શકે છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે 5 એવા પેની શેર વિશે વાત કરી જેની કિંમત 10 રૂપિયાથી ઓછી છે અને એક્સપર્ટ અનુસાર આવનારા સમયમાં તમને સારી એવું રિટર્ન આપી શકે છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.